પહેલાં મરામત કરવાના બદલે જેમના તેમ રહેવા દેવામાં આવ્યા ખાડાની ભરમારને લીધે બિસ્માત હાલતમાં કાદવ કીચડ ભરેલું સામ્રાજ્ય જોવા મળ્યું જે સમસ્યા હલ કરવા માટે લોક ફરિયાદો ઉઠવે પામી છે ધોરાજીના જમનવાડા રોડ સંજયનગર વિસ્તારમાં રહેતા સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે ધોરાજીના જમણવાડ રોડ સંજયનગર રોડ વિસ્તારની હાલત ઘણા સમયથી ખરાબ છે આ રોડ બિસ્માત હાલતમાં છે અવારનવાર તંત્રને જાણ કરવા છતાં સમસ્યાનો નક્કર કામગીરી કરવામાં આવતી નથી અમારે ચોમાસામાં સંજયનગર વિસ્તારમાં ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે અને ગાડી પણ અમારી અમારા ઘર સુધી જતી નથી અને સ્કૂલના વાહનો પણ ઘર સુધી આવતા નથી હાલ ચોમાસાની સિઝનમાં સામાન્ય વરસાદ પડતા રસ્તાની હાલત એટલી ખરાબ થઈ ગઈ હોય છે કે અમારા ઘર સુધી ચાલીને જવું પણ મુશ્કેલ બન્યું છે અહેવાલ રિપોર્ટર જયંત વિંજુડા ધોરાજી રાજકોટ વાત્સલ્યમ સમાચાર Αγίρμα, βιάσαι. હું અહિયાં સંજયનગર માં ચૌદ વર્ષથી રહું છું મારે અહીંયા કેટલાય અમે દર વખતે લેખિતમાં માં આપ્યા છે અમારે એક જ પ્રશ્ન છે રોડ કરો રોડ કરો પણ કોઈ પણ જાતના કઈ પણ બા કાઢી દે છે અને આજ કરી દેસુ કાલ દેશું એમ કરી ચૌદ વર્ષ થઈ ગયા રોડ તો તમે જુઓ કોઈ પણ જાતના હારી નથી શકતા ઘરે ઘરે ગઈ માણસો ખાટલા થઈ ગયા છે બાળકો કોઈ સ્કૂલે નથી જઈ શકતા સ્કૂલમાંથી પણ ફરિયાદ આવે છે કે તમારા બાળકો મોને આવે છે કપડા છે મેલા થઈ જાય છે તો અમારે શું કરવાનું અમને કોઈ પણ જવાબ નથી મળતો તો એ લોકો એમ કીધું કે નથી આવતા એની વાય અમારે માણસ ને રાત્રે અને રીક્ષા કે કોઈ પણ જાતના શાક વાળા પણ નથી આવી શકતા ક્યાં જશું અમે શાક લેવા

કોઈ છોકરાઓ સ્કૂલે નથી જઈ શકતા શાકભાજી નથી આવી શકતા અંદર તો અમારે આવી રીતે કેટલા વર્ષ જીવવાનું એમ કે છે પાકા રસ્તા બનાવી દે પાકા રસ્તા તો નથી બનાવી દેતા અમને પણ અમને સારો રસ્તો હાલાય એવું ખાલી ચાલાય એવું કરી દો અમે તમારી પાસે પાકા રસ્તાની માંગણી નથી કરતા પાકો રોકડો રોડ તો તમે કરો ત્યારે કરો અત્યારે ખાલી હાલવા જેવું બને અમારે સરકારની એટલી જ વિનંતી છે કે અમારા વિસ્તારમાં તમે આવી અને જોઈ જાઓ મત જોતા હોય છે ત્યારે ઘરે ઘરે બોલાવવામાં આવે છે અને અત્યારે એક

સમાચાર આપવા માટે સંપર્ક કરો એઇટ સેવન થ્રી ટુ નાઇન વન વન